મહેસાણા નગરમાં હિન્દુ સમાજ સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન. મહેસાણાના આંગણે પૂજ્ય સંતો તેમજ આમંત્રિત મહેમાનોની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે 39 વરવધુએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ગુજરાતના 12 જિલ્લાના 59 ગામના 78 પરિવારનું મિલન થયું. સમૂહ લગ્નમાં પાંચ વિભાગમાં 45 ટ્રોલીના 900 કાર્યકરો દ્વારા સમૂહ કાર્ય યજ્ઞ થઈ લગ્નોત્સવ સફળ થયો. સામાજિક સમરસતા મંચ ગુજરાત તથા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ મહેસાણા દ્વારા આયોજિત લગ્નોત્સવમાં 39 યુવકો સપ્તપદીમાં પગરણ માંડ્યા. આ લગ્નોત્સવ મહેસાણા નગર ખાતે શ્રી 84 સમાજ સંકુલ ખાતે યોજાયા. આ શુભ પ્રસંગે પૂજ્ય સંતગણ તેમજ સામાજિક આગેવાનો તેમજ સજ્જન શક્તિના આશીર્વચન પ્રાપ્ત થયા. સંતોએ પુષ્પવર્ષા દ્વારા 39 નવ દંપતીઓને આશીર્વચન આપ્યા હતા. કનકસિંહ રાજપૂત, પાટણ ન્યૂઝ 24, મહેસાણા.
મારું નામ ગુણવંતભાઈ એલ શ્રીમાળી, ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ, મહેસાણા. હું આજે હર્ષોલ્લાસથી આ વાત કરી રહ્યો છું કે હિન્દુ સમાજ દ્વારા પ્રાયોજિત આ તમામ હિન્દુ કોમ્યુનિટીના ઊંચ નીચના ભેદભાવ વગર તમામ હિન્દુ કોમ્યુનિટી, અનુસૂચિત જાતિ કે જનજાતિ કે કોઈ બી હોય, તેમના જે લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ ગૌરવની બાબત છે. મહેસાણાના આંગણે 39 જોડકાઓ સાથેનો આ સમૂહ લગ્નનું આયોજન, આયોજકોને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અમારા મહેસાણા માટે આ ગૌરવની વાત છે. ખરેખર આવા લગ્નનું આયોજન દરેક જગ્યાએ થવું જોઈએ અને આ રીતે સામાજિક સમરસતા આવશે, હિન્દુ સમાજમાં એકતાની ભાવના જાગશે અને હિન્દુ સમાજ આગળ આવશે. દરેકે સમાજે આવા સમૂહ લગ્નોમાં સહકાર આપવો જોઈએ, આયોજકોને સહકાર આપવો જોઈએ, દાન ધર્મ કરવું જોઈએ અને તેને બઢાવો મળે એ માટે પોતાના સમાજની અંદર પણ તેમણે કહેવું જોઈએ કે આવા સમૂહ લગ્નમાં ભાગ લઈ અને તમે આગળ આવો અને બધાએ સમરસતામાં ભાગ લો. હિન્દુ સમાજને પ્રગતિ માટે દરેકે ભાગ લેવો જોઈએ અને દરેકે તેના માટે.